ભાલિયાના વાયરલ વીડિયો પર ભાજપે પ્રતિક્રિયા આપી છે અને ડોક્ટર અનિલ પટેલે કહ્યું છે કે કેટલાક સમાજમાં આવી પરંપરા હોય છે. સોમાભાઈ ધાર્મિક અને સામાજિક સેવા કરનાર વ્યક્તિ છે. વિડીયોમાં દેખાય છે તે ભક્તિમાં લીન છે. તેમની અંધશ્રદ્ધા બાબત કોઈ ફીડબેક મળ્યો નથી.
કેટલાક સમાજોમાં કેટલાક પ્રકારની પરંપરા હોય છે. મેં સાંકળવાળો બી જોયો, ઘણા જ ધાર્મિક સમૂહોમાં આ પ્રકારની પરંપરાઓ પણ ચાલતી હોય છે અને મેં ત્યાંથી થોડા ફીડબેક પણ મેળવ્યા છે. અને એ એમની એક સામાજિક પરંપરાની સાથે સાથે એ પોતે ખૂબ ધાર્મિક આસ્થા ધરાવનાર વ્યક્તિ છે અને એમાં અંધશ્રદ્ધા કે એ પ્રકારનું કોઈ વર્તન હોય એવું કોઈ ફીડબેક મળ્યું નથી અને કદાચ દ્રશ્યમાં પણ દેખાતું નથી.